માંડવી લોહાણા બોર્ડિંગ ખાતે મેડિકલ સાધનો દ્વારા દર્દીઓને સેવા પૂરી પડાય છે, જે અંતર્ગત દાતા મહાલક્ષ્મીબેન પરસોત્તમ થલેશ્વર હસ્તે ભરતભાઈના સૌજન્યથી ઓર્થો સાયકલ અર્પણ કરાઈ હતી. સંસ્થાના પ્રમુખ હરીશભાઈ ગણાત્રા, ડોક્ટર જીનલાતા, જયેશભાઈ સોમૈયા, હસમુખભાઈ ઠક્કર ઉપસ્થિત રહ્યા હતા.
ના સાધનો વસાવ્યા છે, તેમાં આજે એક નવો સાધન આપણે સાયકલ, મેડિકલ જે ઓર્થોપેડિક જે જોઈન્ટ્સ રિપ્લેસમેન્ટના ઓપરેશન થયા બાદ જે સાયકલિંગ કરવાની હોય, જેમને ગુડાની અને અ, તકલીફ હોય, એવા સાંધાની તકલીફવાળા માટે એક સાયકલની જરૂર હતી અને એ સાયકલ માટે અમોએ અ, આગળના કેમ્પમાં ભરતભાઈ સોની અહીં આવેલા ત્યારે એમને વાત કરી, એટલે એમણે તેમના માતુશ્રી મહાલક્ષ્મીબેન અ, પરસો પુરુષોત્તમ, મહાલક્ષ્મીબેન પુરુષોત્તમ દયાળજી એ નામથી એમણે તે જ વખતે એક સાયકલ લગભગ અગિયાર હજાર રૂપિયાના ખર્ચે સાયકલ આવે છે, એ સાયકલ એમણે સંસ્થાને લઈ અને ભેટ આપી છે. એ બદલ એમનો પણ આ સ્થળેથી હું આભાર માનું છું અને ઉપયોગમાં આવે. અને એ સાયકલ માટે અમારે ખાસ કે જિનલબેન જે આપણા ડૉક્ટર છે, અ, આના ફિઝિયોથેરાપિસ્ટના સારામાં સારા ડૉક્ટર, જેઓ ફિઝિયોથેરાપિસ્ટમાં માસ્ટર ડિગ્રી એમણે ન્યુરો ઉપર માસ્ટર ડિગ્રી કરી છે અને તેઓ ગુજરાતમાં ફર્સ્ટ ક્લાસ ફર્સ્ટ એટલે ગોલ્ડ મેડાલિસ્ટ છે અને ફર્સ્ટ નંબર આવેલા અને ગોલ્ડ મેડાલિસ્ટ એવા ડૉક્ટર જીનલબેનના હાથે આજે એમને એમના હાથે અને અમ, અમારા ભરતભાઈના હાથે એ અર્પણ કરવામાં આવી છે અને એનો લાભ સૌ લે એવી પણ આ સ્થળેથી સૌને વિનંતી કરું છું.